હારીજ ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષામાં આજે છેલ્લો દિવસ. ધોરણ 12ના સવારની સેશનમાં આજે રાજ્યશાસ્ત્ર વિષયના પેપરનો એક જ વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યો છે. AHNS અને RKP Tanna girls high school Harij કેન્દ્રમાં રાજ્યશાસ્ત્રના સવારની સેશનમાં ધોરણ 12ના વિષયનો એક જ વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યો છે, ત્યારે પરીક્ષા કેન્દ્રમાં કેન્દ્ર દ્વારા વિદ્યાર્થીને કોઈ તકલીફ ના પડે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.